સફાઈ સેવકોના ઉત્કર્ષ માટે ડભોઈ નગરપાલિકા દ્વારા એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા દ્વારા ભારત સરકારના Ministry of Social Justice and Empowerment અંતર્ગત નેશનલ સફાઈ કર્મચારી ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ ડભોઈ નગરપાલિકા સભાખંડ ખાતે યોજાયો હતો, જે કાર્યક્રમનું લાઈવ મોનિટરિંગ નેશનલ સફાઈ કર્મચારી ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન, દિલ્હી દ્વારા કરવામાં આવ્યો હતો. આ વર્કશોપમાં ડભોઈ નગરપાલિકાના સફાઈ કામદારોને સરકાર દ્વારા અમલમાં મૂકેલ મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટ 2013ની વિસ્તૃત સમજ આપવામાં આવી. સફાઈ કર્મીઓએ રોજબરોજની સફાઈની કામગીરી દરમિયાન કઈ સાવચેતી રાખવી અને કામ કરતી વખતે કોઈ અકસ્માત ન સર્જાય તે માટેની તકેદારીના પગલાં શું લઈ શકાય તે અંગેની સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગરથી આવેલ રમેશભાઈ દેસાઈએ વર્કશોપમાં તમામ જાણકારી પૂરી પાડી હતી. સફાઈ કામદારોના તમામ નાના મોટા પ્રશ્નોને હલ કરી હંમેશા સફાઈ કામદારોના હિતને ધ્યાનમાં રાખી ડભોઈ પાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા વર્કશોપનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં ડભોઈ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ તથા સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશ વસાવા, સંજયભાઈ ઇનામદાર તથા સુપરવાઇઝર્સ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ ડભોઈ નગરપાલિકા કચેરી ખાતે ભારત સરકારશ્રીના Ministry of Social Justice and Empowerment અંતર્ગત નેશનલ સફાઈ કર્મચારી ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા નગરપાલિકા કચેરી ખાતે એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું અને એ વર્કશોપ દ્વારા નગરપાલિકાના આરોગ્ય શાખાના કર્મચારીઓ તથા ડ્રેનેજ વિભાગના કર્મચારીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ, આ તમામને એક વર્કશોપ દ્વારા સફાઈ કર્મચારી કઈ રીતના કામગીરી કરે છે, સફાઈ કર્મચારીઓને કઈ રીતના જાળવણી, કર્મચારીઓને સફાઈ કરતી સમયે કઈ કાળજી લેવાની, એ તમામની માહિતી આ વર્કશોપમાં આપવામાં આવી. સાથે સાથે ડભોઈ નગરપાલિકા દ્વારા આ વર્કશોપમાં કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ અને વર્કશોપ દ્વારા સરકારશ્રીમાંથી તેમને આ યોજના દ્વારા લોનની સુવિધા પણ મળેલ છે, એની પણ માહિતી આપવામાં આવી અને આ તમામનું આયોજન સફળતાપૂર્વક ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ તથા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબના આયોજન હેઠળ કરવામાં આવ્યું હતું.